જેટલા ગુજરાતી કુવૈતમાં કેદ હોવાનું માની રહ્યા હોવાનો દાવો અટકાયત કરેલા અને સૌથી પહેલા વતન પરત પહોંચેલા ગુજરાતી શ્રમિક અલ્પેશ પટેલે કર્યું છે. તેઓનું માનવું છે કે હાલ તો મોટી સંખ્યામાં ભારતીય શ્રમિકોની અટકાયત હેઠળ રાખવામાં આવ્યા છે. કુવૈતમાં સ્થાનિક પોલીસ દ્વારા ભારતીય શ્રમિકોની પહેરેલા કપડે જ રહેણાંકના સ્થળથી અટકાયત કરાઈ. અટકાયત કરીને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા, જ્યાંથી બાદમાં એક જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા. ત્યાર પછી તેમના માટે યાતનાના દિવસો પસાર થવા લાગ્યા હોવાની વાત અલ્પેશે જણાવી હતી.
વર્ષ પહેલાં ગયો હતો અને હમણાં પાંચ છ મહિને હું અહીંયા આવી જતો હતો ઘરે. છ મહિના ત્યાં રહેતો હતો અને બીજા ઘરે બે ત્રણ મહિના આવન જતો હતો, આવતો હતો. અને બે મહિના થયા ત્યાં હું ગયો હતો અને મંગપમાં આગ લાગી હતી અને હાદસો થયો હતો, ત્યાં ફોર્ટી નાઇન ડેથ થઈ ગઈ હતી. કેરલી બધા ભાઈઓ હતા. એના પછી બે દિવસ પછી અમારી બિલ્ડિંગમાં ચેકિંગ આવી. ચેકિંગ આવવાથી સાડા દસ વાગે લાઇટ કાપી, કાપીને અમારા બધા ભાઈઓ એમબીસીમાં ગયા. એમબીસીમાં જઈને રજૂઆત કરી, આ રીતનું કર્યું છે. એમબીસીના માણસ આવ્યા. બીજા દિવસે ફરીથી લાઇટ આપી સાડા દસ વાગે. ત્રણ દિવસનો અમને એન્ટીમીટર આપ્યું હતું કે આપ તમારે ત્રણ દિવસમાં રૂમ ખાલી કરી નાખવાનો છે. તો પછી અમે બીજા દિવસે અગિયાર વાગે જેવા ગયા રૂમ ઢૂંઢવા, રૂમ જોવા ગયા. રૂમ જોઈને પછી આવ્યા. આવીને એમને કહ્યું કે રાત્રે અમે જવાના હતા ત્યાં, કારણ કે રૂમનું બધું સામાન હતું. સામાન લઈને બધું પેક કરતા ત્રણ સાડા ત્રણે આવ્યા હતા અને સામાન બધું પેક કરતા હતા અને ત્યાંથી પછી જવાના હતા રાત્રે. તો પાંચ વાગે પોલીસ આવી, અમારા બધા મોબાઈલ લઈ લીધા, બહાર બેસાડી દીધા બિલ્ડિંગના અંદર. અમારા રૂમમાં પાછા જવા નહોતા દીધા અને મોબાઈલ અમારા પહેલાં લીધા કે કોઈ કોન્ટેક કોઈનો થયો નહીં. અને પછી અમને ત્યાંથી પોલીસ સ્ટેશને લઈ ગયા. ત્યાંથી પોલીસ સ્ટેશને લઈ જઈને પછી ત્યાંથી મોટી જેલમાં નાખ્યા. એકસો ને ત્રણ હતા, બે પાકિસ્તાની હતા અને એકસો એક અમે ઇન્ડિયન હતા.
પચીસ જૂન ઓગણીસો ને પંચોતેર.